માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શિક્ષણ બોર્ડે વિદ્યાર્થીઓ માટે ગાઈડલાઈન જાહેર કરી. ધોરણ દસ બારમાં થતી ચોરી પર સજાનું કોષ્ટક જાહેર. પરીક્ષા ખંડમાં મોબાઈલ, સ્માર્ટ વોચ લવાશે તો પોલીસ ફરિયાદ થશે. પરીક્ષામાં કુલ તેત્રીસ ગેરરીતિની યાદી જાહેર. ગેરરીતિની યાદી સાથે સજાની જોગવાઈ પણ જાહેર કરવામાં આવી. પાંચ ગેરરીતિ અંગે પોલીસ ફરિયાદની જોગવાઈ. બોર્ડે વિદ્યાર્થીઓને અપીલ કરી છે કે ભૂલથી પણ પરીક્ષા ખંડમાં મોબાઈલ ફોન અથવા સ્માર્ટફોન લાવશો તો પોલીસ ફરિયાદ થશે. જવાબ વહી ખંડ નિરીક્ષકને સોંપવામાં ન આવે તો ફરિયાદ. ડમી વિદ્યાર્થીને બેસાડાયો હોય તો પોલીસ ફરિયાદ. ઉમેદવાર વર્ગખંડમાં મોબાઈલ ફોન અથવા અન્ય પ્રતિબંધિત ઉપકરણો જેવા કે કેમેરાવાળી ઘડિયાળ, સ્માર્ટ વોચ, કેમેરાવાળું કેલ્ક્યુલેટર, સાયન્ટિફિક કેલ્ક્યુલેટર વગેરે લાવ્યા હોય તો પણ ફરિયાદ. વિદ્યાર્થીને સોશિયલ મીડિયાથી પ્રશ્નપત્ર મળ્યાનો સંદેશ પ્રશ્નપત્ર શરૂ થયા અગાઉ મળે કે પરીક્ષા દરમિયાન અન્ય રીતે બહાર મોકલી કે મેળવવામાં આવે, સાથે જ પરીક્ષાર્થીને બહારથી કોઈપણ વ્યક્તિ દ્વારા લખાવવામાં આવે તેવું સાબિત થાય તો પોલીસ ફરિયાદ નોંધાવવામાં આવશે. સમાચારમાં આગળ વાત કરીએ તો દ્વારકાના કંડોરણા ગામમાં જર્જરિત શાળામાં બાળકો જીવના જોખમે અભ્યાસ કરવા મજબૂર બન્યા છે. કંડોરણા ગામમાં આવેલી પ્રાથમિક શાળામાં એકસો પંદર જેટલા વિદ્યાર્થીઓ અભ્યાસ કરે છે, પરંતુ શાળાની દિવાલોમાં છત પરથી તિરાડો પડી જતા પોપડા અને બારી પણ તૂટેલી હાલતમાં જોવા મળી. શાળામાં ધોરણ એકથી આઠના વિદ્યાર્થીઓ પોતાના જીવના જોખમે અભ્યાસ કરે છે. શાળાની જર્જરિત હાલત હોવાથી જો કોઈ દુર્ઘટના સર્જાય તો જવાબદાર કોણ તેવા સવાલ ઉઠી રહ્યા છે. જેથી ગ્રામજનો દ્વારા પાયાની સવલતો સાથે શાળાની બિલ્ડિંગ રિપેર કરવાની માંગ થઈ રહી છે.
તમે અત્યારે જોઈ રહ્યા છો કે બાજુમાં પ્રાથમિક શાળાનું બિલ્ડિંગ છે, એ ત્રીસ વર્ષ જૂનું છે. આ બિલ્ડિંગમાં અવારનવાર તિરાડો પડે છે અને પડતા રહે છે અને આ વિદ્યાર્થીઓ ઘણા બધા ભણે છે, તો એની માથે પડવાનો ભય છે અને વિદ્યાર્થીઓને લાગવાનો અથવા તો મૃત્યુ પણ થઈ શકે છે એવી હાલતમાં સ્કૂલ છે.
અહીંના શિક્ષકનો સારા છે, સારું ભણાવે છે, પણ અમારી નિશાળ ખૂબ જ જૂની છે. તેમાં અકસ્માત થવાની મને ખૂબ જ બીક લાગે છે. તે માટે અમારી શાળાને તમે નવી બનાવી દો.
જૂની થઈ ગઈ છે. આમાંથી પોળા પડે છે. આમાં બહુ બીક લાગે છે. નવી નિશાળ બનાવવાની કે આ રિપેરિંગ કરવાનું.
દેવભૂમિ દ્વારકા જિલ્લાના કંડોરડા ગામે આવેલ પ્રાથમિક શાળાના હું આપને દ્રશ્યો બતાવવાની કોશિશ કરીશ. કંડોરડા ગામે આવેલ પ્રાથમિક શાળાની હાલત જર્જરિત હોય, અહીં એકસો ને પંદરથી વધુ બાળકો અભ્યાસ કરતા હોય છે. ત્યારે આ કંડોરડા ગામની છતના જે દ્રશ્યો છે તે આપ સીધા જોઈ શકો છો. અહીં એકસો ને પંદર જેટલા બાળકો પોતાના જીવના જોખમે અભ્યાસ કરી રહ્યા હોય તેવો માહોલ જોવા મળી રહ્યો છે. સાથે છ શિક્ષકો અને એકસો પંદર બાળકો અહીં અભ્યાસ કરતા હોય છે. આ સ્કૂલની હાલત જર્જરિત હોય, અહીં લોખંડના સળિયા પણ દેખાઈ ગયા હોય ત્યારે તંત્રને પણ આ સ્કૂલ દેખાતી ન હોય તેવા દ્રશ્યો જોવા મળી રહ્યા છે. સ્થાનિકો તેમજ શિક્ષકો પણ કહી રહ્યા છે કે આ સ્કૂલમાં અમે અનેક વખત તંત્રને રજૂઆત કરી છે, પરંતુ હજી સુધીમાં આ સ્કૂલનું રિપેરિંગ કામ કરવામાં નથી આવ્યું. ત્યારે અહીં બાળકોનો જો કોઈ અકસ્માત થશે તો જવાબદાર કોણ તે અંગે પણ સવાલ ઉઠી રહ્યા છે. ત્યારે આ સ્કૂલના વિદ્યાર્થીઓ તેમજ વિદ્યાર્થીઓના વાલીઓ આ સ્કૂલને રિપેરિંગ કરવાની માંગ કરી રહ્યા છે.